હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથી પાપડનું શાક. તો એના માટે અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જીરું અને 1 ચમચી રાઈ એડ કરી દઈશું અને અડધી ચમચી હિંગ એડ કરી દઈશું અને થોડું સમારેલું લસણ એડ કરી દઈશું અને થોડીવાર લસણને સાતળવા દઈશું. અને પછી એક સમારેલી ડુંગળી અને 2 લીલા મરચાં સમારીને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી અને આપણે થોડીક વાર સુધી ચડવા દઈશું. બંને સારી રીતે ચડી જાય પછી આપણે એમાં બધા મસાલા એડ કરીશું. અહીંયા અમે મસાલામાં 1 ચમચી હળદર પાવડર આપણે એડ કરી દઈશું. હળદર પાવડર એડ કર્યા પછી આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. જો તમને તીખાશ વધારે જોતી હોય તો લાલ મરચું પાવડર છે એ 2 ચમચી એડ કરી શકો. અને બધાને સારી રીતે મિક્સ કરી અને ચડવા દઈશું. પછી એક સમારેલું ટમેટું એડ કરી દઈશું અને ટમેટું સારી રીતે ચડી જાય તેના માટે થોડુંક મીઠું એડ કરી દઈશું અને બધાને મિક્સ કરી અને સારી રીતે ચડવા દઈશું. મેથીનું શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. અને અહીંયા મેં 4થી 5 કલાક પહેલાં મેથી છે એ પલાળીને રાખેલી હતી, જેનાથી એની કડવાશ છે એ થોડી દૂર થઈ જાય. બધું સારી રીતે ચડી જાય પછી આપણે એમાં મેથી એડ કરી દઈશું. મેથીના શાકના ખાવાના અનેક ફાયદાઓ છે. જો તમને કમર દુખાતી હોય, પગ દુખાતા હોય તો એના માટે પણ ગુણકારક છે. મેથીનું શાક જોડે આપણે રોટલા, રોટલી, ભાખરી ગમે તે ખાઈ શકે. અને મકાઈનો રોટલો, જવાર બાજરીનો રોટલો તો આની જોડે બહુ જ સરસ લાગશે. અને પછી આપણે અડધું કપ પાણી એડ કરી દઈશું અને આપણે સારી રીતે એને ચડવા દઈશું કે જ્યાં સુધી મેથી છે એકદમ પાકી ના જાય. અને એક મેં અહીંયા લિજ્જતના પાપડ છે એ કાપીને એડ કરેલું છે. જો તમને પાપડ એડ ના કરવા હોય તો પણ ખાલી મેથીનું શાક છે એમનેમ સરસ લાગશે. શાકમાં પાણી બધું બળી જાય પછી આપણે મેથીને હાથ વડે જોઈ લેવાની કે સરખી ચડી ગઈ છે કે નહીં. મેથીનું શાક થઈ જાય પછી આપણે એને રોટલા કે રોટલી જોડે આપણે એને ખાઈશું. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.